જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં આવતીકાલે આસો સુદ અગિયારસ એટલે કે પાપાંકુશા અથવા પાસાંકુશા એકાદશી તેના વિશે સત્સંગ કરીએ. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. પાપાંકુશા અથવા પાસાંકુશા એકાદશી જે આસો માસ સપ્ટેમ્બર કે ઓક્ટોબરના શુક્લ પક્ષમાં આવે છે. તેમનું મહાત્મય બ્રહ્મવૈવર્ત પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણ અને મહારાજ યુધિષ્ઠિર એટલે કે જે પાંડુપુત્રના મોટા પુત્ર એ બંનેની વાતચીતમાં વર્ણવવામાં આવ્યું છે. હવે એકવાર મહારાજ યુધિષ્ઠિરે પૂછ્યું કે હે મધુસૂદન, આસો માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું નામ અને મહાત્મ્ય શું છે તે કૃપા કરીને મને વિગતે જણાવો. તો ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે શ્રેષ્ઠ રાજન, આ એકાદશીનું નામ પાપાંકુશા અથવા પાસાંકુશા એકાદશી છે. હવે આ એકાદશીનું મહાત્મ્ય સાંભળ, તેનાથી બધા પાપ નાશ પામે. આ એકાદશીના દિવસે દરેક પદ્મનાભની પૂજા કરવી જોઈએ, દરેકે પદ્મનાભ પ્રભુની. આ એકાદશી મોક્ષ આપે છે, સ્વર્ગ સુખ અને ઈચ્છિત ફલ પ્રદાન કરે છે. વિષ્ણુનું સંકીર્તન કરવા માત્રથી જ પૃથ્વી પરના બધા પવિત્ર સ્થળોની યાત્રા કરવાથી મળતા પુણ્ય જેટલું પુણ્ય મળે છે. એકાદશીના દિવસે વિષ્ણુનું સંકીર્તન, ભગવાનનું સંકીર્તન, નામ સ્મરણ, જપ કાંઈ પણ કરો, એ આ પૃથ્વી ઉપરના જેટલા પવિત્ર સ્થળો છે એની યાત્રા કરવાથી જે પુણ્ય મળે એટલું પુણ્ય ભગવાનના નામ સંકીર્તનથી મળે છે. પાપાચારી પ્રવૃત્તિઓ કરવા છતાં પણ જે મનુષ્ય કમલનયન વિષ્ણુની શરણમાં આવે છે તે નિસંદેહ યમ યાતનાઓથી છુટકારો મેળવે છે. જે વૈષ્ણવો ભગવાન શિવની નિંદા કરે છે અને જે જે શિવપંથીઓ ભગવાન વિષ્ણુની નિંદા કરે છે તે બધા નરકમાં જાય છે. સહસ્ત્ર અશ્વમેય યજ્ઞ, સો રાજસુ યજ્ઞ એ આ એકાદશી કરવાથી મળતા પુણ્યના સોળમા ભાગના પુણ્ય બરાબર નથી. એટલું આ મહત્ત્વ એકાદશીનું છે. આથી આ એકાદશીના જેટલો પવિત્ર ભાગ્યે જ કોઈ દિવસ છે કે જે ભગવાન પદ્મનાભને અતિ પ્રિય છે.
હે રાજન, જે મનુષ્ય આ એકાદશી નથી કરતો તે તેના શરીરમાં પાપો વાસ કરે છે. આ એકાદશી કરનારને મોક્ષ મળે છે, સ્વર્ગનું સુખ, વિષયોમાંથી મુક્તિ, સુંદર સ્ત્રી, ધનધાન્ય અને સમૃદ્ધિ મળે છે. હે ધર્મરાજ, જે કોઈ આ એકાદશી કરે છે અને રાત્રે જાગરણ કરે છે તે સહેલાઈથી વિષ્ણુલોકની પ્રાપ્તિ કરે છે. ભગવાન કૃષ્ણે કહ્યું કે હે રાજન, આ એકાદશી કરનાર વ્યક્તિ માતૃપક્ષની દસ, પિતૃપક્ષની દસ અને સ્ત્રી પક્ષની દસ પેઢીઓનો ઉદ્ધાર કરે છે. જે કોઈ વ્યક્તિ બાલ્ય અવસ્થામાં કે જુવાનીમાં કે વૃદ્ધાવસ્થામાં એકાદશી કરે છે તે આ ભૌતિક જગતની યાતનાઓ ભોગવતો નથી. જે વ્યક્તિ વિધિપૂર્વક આ એકાદશી કરે છે તે બધા પાપોમાંથી મુક્તિ મેળવી વિષ્ણુલોકની પ્રાપ્તિ કરે છે. જે વ્યક્તિનું સોનું, તલ, ભૂમિ, ગાય, અન્ન, જૂતા અને છત્રીનું દાન કરે છે તે કદી યમરાજાના દર્શન કરતો નથી. જે વ્યક્તિ કોઈ પણ પ્રકારની પ્રવિ પવિત્ર પ્રવૃત્તિઓ વગર પસાર કરે છે તે જીવિત છતાં મૃત વ્યક્તિ જેવો છે. હે રાજન, જે વ્યક્તિ પરોપકાર્થે કોઈ કૂવા ખોદાવે છે, તળાવો બંધાવે છે, ભૂમિ અને મકાનનું દાન કરે છે અને હોમ જેવી પવિત્ર પ્રવૃત્તિઓ કરે છે તેને યમરાજા શિક્ષા કરી શકતા નથી. જે લોકો દીર્ઘાયુ, ધનાઢ્ય, શ્રીમંત ઘરોમાં જન્મે છે, નિરોગી છે, તે પહેલા જન્મના પુણ્યાત્માઓ છે. કેમ કે એને ઓલા જન્મમાં, ગયા જન્મમાં આવી રીતના બધા પુણ્યના કામો કર્યા હોય. પુણ્ય કરતા મનુષ્યો આવા જ દેખાય છે. મનુષ્યો પાપ કરવાથી દુર્ગતિ મળે છે અને ધર્મ પુણ્ય સ્વર્ગની પ્રાપ્તિ કરાવે છે. હે રાજન, એકાદશીનું પ્રત્યક્ષ ફળ કૃષ્ણની ભક્તિની પ્રાપ્તિ છે અને પરોક્ષ ફળ ભૌતિક સુખ સમૃદ્ધિની હંગામી પ્રાપ્તિ છે. એટલે આપણે શ્રી ગોપીજન વલ્લભને પ્રીત્યર્થે કાંઈ પણ આ ફળોની કંઈ આશા રાખવાની નથી, પણ એ રીતે એકાદશીનું વ્રત કરવાનું છે કે કૃષ્ણની પ્રાપ્તિ માટે, પરોક્ષ પ્રત્યક્ષ ફળની પ્રાપ્તિ માટે, પરોક્ષ ફળની પ્રાપ્તિ માટે નહીં. કેમ કે ભૌતિક સુખ સમૃદ્ધિ હંગામી પ્રાપ્તિ છે અને એ નાશવંત છે.
એ પુણ્ય ખતમ થતાં પાછું આવાગમનના ફેરામાં ભટકાવવું પડે છે. તો શ્રી વલ્લભાચાર્યજી આચાર્ય ચરણ એ પણ એકાદશીનું એટલું જ મહત્ત્વ સમજાવે છે કે ચાર જયંતિ અને એકાદશી વ્રત નિષ્કામ ભાવે કાંઈ પણ સ્વર્ગ મોક્ષ કાંઈ પણ કામના રાખ્યા વગર કેવલ ને કેવલ પ્રભુના પ્રીત્યર્થે અને વેદ અને શાસ્ત્રોની મર્યાદાનું પાલન થાય એ માટે દરેક વૈષ્ણવે અવશ્ય કરવી જોઈએ, શક્ય હોય તો. પુષ્ટિમાર્ગીય મહાત્મ્યને ભાવ ભાવના જાણીએ આપણે તો અનેક પાપો કરવા છતાં જે કૃપા કૃપાપાત્ર જીવો છે તેનો અંગીકાર શ્રી ગુસાઈજી કરે છે, કારણ કે તેઓ પરમ દયાલ છે. શ્રી ગુસાઈજીની કૃપાથી કોઈ પણ દેવી દેવતા તેમજ ત્રણ પ્રકારના તાપ, પાપ આદિ ભૌતિક, આધ્યાત્મિક અને આદિદૈવિક તે સાંસારિક સંકટો પ્રતિબંધ એને કરતા નથી. એટલું જ નહીં, પરંતુ તેમની કૃપાથી લોકોને જે મોક્ષ પદ મળે છે ત્યાં નહીં, પરંતુ તેથી અધિક નિત્ય લીલા સ્થાન ગોલોક વ્રજમંડળમાં કૃપાપાત્ર ભગવદીજનોનો અંગીકાર કરે છે. ગોપાલદાસે ગાયું છે કે ભક્ત જીવના ભાગ્ય વિસ્તર્યા, ઈચ્છા કરી હરિસાર, તેણે હેતે આપોપે પ્રગટ્યા shree_Vallabh રાજ કુમાર. ખરેખર આ ભક્ત જીવના ભાગ્ય વિસ્તર્યા કે શ્રી વિઠ્ઠલનાથજી ગુસાઈજી એવા shree_Vallabh રાજકુમાર પ્રગટ થયા છે અને આવા દેવી જીવને શરણ લઈને એનો ઉદ્ધાર કરે છે. આ પ્રકારે ભક્તો અને દેવી જીવોના ભાગ્યની સફળતા કરવા પ્રભુએ ઈચ્છા કરીને સાક્ષાત અગ્નિ સ્વરૂપે શ્રી વિઠ્ઠલનાથ શ્રી ગુસાઈજી રૂપે ભૂતળ ઉપર પ્રગટ થયેલા અધમ જીવોનો ઉદ્ધાર કરી કૃતકૃત્ય કર્યા. પાસાંકુશા એટલે કે પાપને કુશથી, પાપને કુસંગથી અધમ થયેલા, પાપને કુસંગથી અધમ થયેલા જીવોનો શ્રી ગુસાઈજીએ યમના પાસને અંકુશમાંથી છોડાવી આસો સુદ એકાદશીએ ઉદ્ધાર કર્યો, એટલે કે પાસાંકુશા એકાદશી. પાસ એટલે કે યમરાજા પાસે જીવોને બાંધવા માટેનું જે દોરડું છે ને તેને પાસ કહેવાય, અને કુશા એટલે યમ પાસે જીવોને શિક્ષા કરવા માટે રખાતું આયુધ, એને અંકુશ, તેને કુશા કહે છે. એટલે આ એકાદશીનું નામ પાસાંકુશા પાસાંકુશા એકાદશી કહેવાય છે. તો સેવાક્રમની અંદર જોઈએ તો આસો સુદ એકાદશી એટલે કે રાસના કીર્તનોની શરૂઆત થઈ જાય. સાદ છે એ પહેલાંનો રાસની પીછવાઈ પાછળ ધરે ઠાકોરજી, હવેથી રાસની પીછવા ધરાય. વસ્ત્ર લાલ જરીના, મુકુટ કાછડીનો ભારી શૃંગાર, ઠાડું વસ્ત્ર સફેદ, આજથી ગાદી તકિયા તથા જારીજીના નેવરા સફેદ આવે અને રાસના પદ બધા સમયમાં ગવાય છે. તો આ દસ એકાદશીની મર્યાદા અને પુષ્ટિ ભાવના આપણે સત્સંગ કર્યો. શ્રી વલ્લભાધીશ કી.